Hello friends, welcome to Nik Nitu vlog channel. થોડુંક અજીબ લાગતું હશે કેમ કે આ મારી ચેનલ છે. આજે ફર્સ્ટ વ્લોગ, મતલબ બહુ આફ્ટર લોંગ ટાઈમ પછી ફર્સ્ટ વ્લોગ આવવાનો છે મારી ચેનલમાં.
હા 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 હા, થોડુંક સ્પીડમાં બોલ.
ભૂલ ન કાઢો, બરાબર? હજી હું શીખું છું.
હા, તો ભાઈ 2 વર્ષ પછી આજે નીતુની ચેનલમાં વીડિયો અપલોડ થવાનો છે. જોકે એના ગઈ હતી એના પપ્પાના ઘરે મળવા. કેટલા દિવસ રોકાઈને આવી?
5.
5 દિવસથી ત્યાં હતી, બરાબર. હજુ હમણાં જ આવી છે, 5 મિનિટ પહેલાં જ હું એને લઈને હજી આવ્યો છું. પણ આજે છે ઢોસાનો પ્રોગ્રામ. પણ એ ખીરું જે એનું, જે એની રાબડ આવે, સોરી રાબડ, ખીરું, ખીરું ક્યાંથી આવ્યું?
રાબડ મારા પપ્પાના ઘરેથી.
બરાબર. તો વધેલો ઘટેલો માલ બધો ત્યાંથી લઈને આવી છે અને અહીંયા ઢોસા બનાવીને અમને ખવડાવશે. જોકે ગઈકાલે એ લોકોએ ઢોસા ખાધા હતા, બરાબર ને? એ આજે પાછા ઢોસા બનાવીને અમને ખવડાવશે,
હું નથી બનાવવાની, મારા નણંદ બનાવે છે.
બરાબર. તો નીતુ ડેઈલી બ્લોગ બનાવશે?
ઓ
બનાવીશ,
બનાવીશ.
બરાબર.
I try to ના, I will try success.
Understand, I will try, try and try, you will be success, one day you will be success. જો કે ઇંગ્લિશ નથી આવડતું, કેમ કે આપણે એટલે દેશી ગવાર, સોરી ગવાર તો નહીં, દેશી ગામડિયા.
મને તો આવડે જ છે.
બોલ, એકચ્યુઅલી નો સ્પેલિંગ બોલ.
એકચ્યુઅલી
સ્પેલિંગ એકચ્યુઅલી બોલતા જ બધાને આવડે.
ACTUALLY.
એકચ્યુઅલીમાં એ ક્યાંથી આવ્યો?
આવે આવે, એ તમને ન ખબર પડે.
ખેર, મારી ડિક્શનરીમાં નહોતું એમ, તારી ડિક્શનરીમાં હશે. ઓકે, તો ગાઈઝ, તો Nitu Italia, sorry Nik Nitu vlogs channel આપણે ચાલુ કરી દીધી છે. જો કે મારી ચેનલ બી અલગ છે, Nnik Italiya vlog, જેમાં હું ઘરના વ્લોગ, બહારના ફરવાના, ટ્રાવેલ બધા વિડીયોમાં મૂકું છું, બરાબર. આ ચેનલમાં નીતુ એના પર્સનલ વ્લોગ બનાવશે, પણ મારો ખાલી બેક સપોર્ટ રહેશે, બરાબર ને?
બરાબર છે,
તાણીને બોલ આમ.
બરાબર છે.
હા, એમ ઉઝમથી બોલ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, Nnik Italiya vlog and Nik Nitu vlog, બરાબર. Instagram ID Nnik Italiya official, Nitu Italia official, Facebook ID Nnik Italiya official, Nitu Italia official, LinkedIn, Twitter, XYZ બધામાં બરાબર સેમ જ નામ છે. તો બાકી હોય ફોલો કરી દો, સબસ્ક્રાઈબ કરવાના બાકી હોય સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે હજુ નીતુ નવું નવું વ્લોગ શૂટ કરતા શીખે છે, એટલે ફ્રેમ બ્રેમ હરખી આવશે નહીં ડિસ્કો કરીમાં. જોકે નીતુનો અત્યારે 8મો મહિનો ચાલુ થઈ ગયો છે, હવે બહુ ઓછો સમય છે, હે ને?
તો પછી હું કઈ રીતે બ્લોગ બનાવીશ?
હા, બાવલું કીક બીક મારે છે ને પેટ ઉપર, હે ઢીકા પાટી કરે છે ને, હે? ઓકે, ચાલો તો ફટાફટ આપણે ઢોસા બનાવવાની પ્રક્રિયા ચાલુ કરીએ. ઢોસા જ કોણ બનાવવાનું છે?
નિકુંજ એન્ડ મારા નણંદ.
હું બનાવીશ? તો તું શું કરીશ?
હું ખાલી ખાઈશ, મને ડોક્ટરે આરામ કરવાનો કીધો છે, કિચનમાં જવાની ના પાડી છે.
તમારા પપ્પાને ઘરે જવાની ના ન પડી, તમને કિચનમાં જવાની ના પડી, ડોક્ટરે
રેસ્ટ, ઓનલી ફોર રેસ્ટ કીધો છે મને.
હા, તો હું એ જ કહું છું, ખાઈને સીધે હુઈ જાય છે, બહાર જવાનું નામ ન લે, બરાબર?
કામથી બહાર જવાનું છે,
કામવાળાને ચો ઘરે આવે, મીટિંગ ઘરે કરો.
મીટિંગ છે, એક ઓર્ડર આવ્યો છે એની મીટિંગ છે.
ઓકે ચાલો, તો હા જો એક વસ્તુ, બેટર ઇવેન્ટ બાય NRK, બરાબર? ઇન્સ્ટાગ્રામમાં જેટલા લોકો ફોલો કરે છે એને ખ્યાલ હશે ભાઈ, મેરેજનું કંઈ પણ ઇવેન્ટનું કામ હોય, કોઈ પણ ઇવેન્ટનું કામ હોય ભાઈ, તમારું વાના રસમ હોય, સાબ ડેકોરેશન, સોરી સાબ, હા સાબે હોય, પછી ઓપનિંગ હોય, શ્રીમત હોય, સાંડલો હોય,
બધું ડિવોર્સ પાર્ટી હોય, બ્રેકઅપ પાર્ટી હોય.
સાંભળી લીધું ને, છેલ્લે તો ડિવોર્સ તો આવે જ. તો કંઈ પણ કામ હોય, બેટર ઇવેન્ટ બાય NR પર Nitu Italiya official ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરી દેજો, મેડમ તમને ડિટેલ આપી દેશે, વ્યાજબી ભાવે કામ કરી દેવામાં આવશે, બરાબર?
યસ.
વાહે કોક ડોકાય છે. હાલો ફટાફટ ઢોસા બનાવવા પડો. ચાલો તો ગાઈઝ, આપણે આ તો તૈયાર માલ જ આવેલો હતો.
હવે ડાઘા પડેલા છે
હવે હું વર્ષોથી ઢોસા બનાવું છું એટલે મને ખબર છે લોટી ક્યારે ગરમ થાય અને ક્યારે.
હાવ ધીમો ગેસ છે.
ચાલો ગેસ આપણે ફૂલ કરી દઈએ,
પાલકમાં તો પેલા છે ને, પેલા માખણ નાખજો, પછી પાલક, પછી પાલક, પછી મેગી
થોડીક લોટી ગરમ થવા દઈએ, બરાબર? પછી આપણે ઢોસા બનાવીએ. ચાલો તો લોટી ગરમ થઈ ગઈ કે નહીં ચેક કરવા માટે આપણે પાણી વાળો ગાભો લગાડીશું. લે પણ તમારી પહેલા, મારી પહેલા તમે ક્યાં હજી નથી છું ભાઈ.
ફુગા વળે ફુગા.
ગાભો ગરમ થઈ ગયો, ધુવાડા કાઢવા મળે. પહેલો ઢોસો અમારા બેન બનાવતા છે, એનાથી ઓકે બનશે તો આપણે શાળા લેશું, બાકી આપણે શાળા લેશું નહીં. ચાલો, આ તમે ઓલો ગાયનો ઢોસો બનાવ્યો, ઓલી ગાયની રોટલી નાની બને એની જેમ ગાયનો ઢોસો, પહેલો ઢોસો એમ જ હોય.
પેલો એમ જ
પાછા દેજો ગાયને. આપણે આ ગાયું જેવા જ છે, જો ને એક અહીંયા ઊભો. આ છે મેગી મસાલો. હવે એની ઉપર નાખવામાં આવશે પાલક. ચીઝ લાવેલો છું, ચીઝ નાખવું તો નાખજો. એ બાય, શું કરશો એ? એની ચટણી
ટોપરાની, નારિયેળની.
ટોપરાની તૈયાર લાવી છે, સરસ.
હા,
લ્યો ક્યાં વહી ગઈ?
ઓશીકું લેવા આવી.
તમારી પાસે ગાદી જો હે કા?
તો મને હવે થોડું કઈ ફાવે બેહતા.
હે?
હવે થોડું બેહતા ફાવે.
છે. હાલો, તો નીતુ બનાવે છે ટોપરાની ચટણી.
આ કઈ રીતે છે?
એ દહીંમાં લખ્યું જોઈએ કેટલું છે એ જો ને.
200 ગ્રામ છે, આપણે નાખવાનું છે 100 ગ્રામ. લાવો.
બેકરીમાં રેડીમેડ ચટણી મળે છે, ખાલી એમાં પાણી અને આ દહીં નાખી દેવાનું એટલે ચટણી તૈયાર ટોપરાની.
આમ જો કેવું, પેલા દહીં નાખ દો.
ફ્રોઝન છે?
ફ્રોઝન નો આવે.
વાહ, સરસ સરસ. વીસળી નાખ, વીસળી નાખ, એક કામ કર, વીસળી નાખ એને.
ઇન્ડિયન છે, ઇન્ડિયન છીએ આપણે, ઇન્ડિયન.
ડબ્બાને વીસળીને સાફ કરીને લઈ લે હે. હલો, ઢોસો બની ગયો, લાવો ફટાફટ એક ઢોસો પેલો. ચાલો, ગાયનો ઢોસો આવી ગયો છે. ગાયનો ઢોસો પેલા આપણે જ ખાશું, કેમ કે આપણે પાછલા જન્મમાં પેલા ગાય જ હતા. તું શું હતો? હે, તું ગાય હતો?
તું કે ને હું માણસ જ હતો, ગાય શું કરવાનું કેજો?
નીતુના પપ્પાના ઘરેથી રવો આવ્યો છે. રવો ને શું કહેવાય ને?
રવો નો કહેવાય, ખીરું કહેવાય.
ખીરું.
આ ચટણી હારી નહીં બને શું કરશું?
હા, તો હવે કે આમ જવું એમ, હું થાકી ગયો છું.
મમ્મી ઢોસો જો.
લાવો લાવો ઢોસો લાવો ફટાફટ. આ ચટણી બહુ ખાટી છે,
ખાટી થઈ જાઉં ને મેં ચાખી તો મોળી લાગતી હતી.
પ્રોડક્શન બહુ ધીમું નીકળતું છે.
થાકી ન જાય.
એ આવો.
એક ઢોસામાં ત્રણ જણા, એક એક બટકું આવે ભાગમાં.
પણ મસ્ત બન્યા છે ને,
અરે એક નંબર ચીઝ લબાલબ.
ચીઝ નાખેલું છે.
હવે આ ચટણી જ કરે હો, તૈયાર જ લઈ આવે, ખોટું બનાવે નહીં.
હે ને?
આ સિસ્ટમ સારી આવે, એક નંબર ચટણી છે.
મારા પપ્પાને ઘરે તો ઓલો સાંભાર આવે ને ઈ રેડીમેડ આવે, ખાલી એને ખાલી પાણીમાં જ નાખવાનો.
તારા પપ્પાના ઘરની જ વાત જ અલગ છે ભાઈ.
ઢોસો નહીં આપવો જોઈએ.
હા તો વાંધો ને, મેં કાલ બહુ ખાધા.
હા તો હવે એ નીતુનું કટ કરી નાખો. હાલો, એને ભાગનું મારામાં હોય. ચાલો નીતુ, ઢોસો ખાવો લો, ચાલો.
મારે નથી ખાવાનું, મમ્મી નાખો.
એકે ઢોસો નહીં ખાનો?
હું પછી ખાઈ નિરાતે છેલ્લે.
પછી પૂરું થઈ જાય. એવું રાબડું બાબડું લેવા નહીં જાવ. નહોતા ખાવાના ને ઢોસા?
મેં ક્યાં એવું કીધું?
હે, હું કે?
ન ભાવ્યું એન બાને ઘેરે તો અહીંયા આવીને નિકુંજ,
મેં ક્યાં એવું કીધું?
હા.
એન બાને ઘેર ન ભાવ્યું ને એટલે જો ઘરને ઘેર આવીને ખાવા બેસી.
એન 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 બાના ઘરે એને કેટલા ઢોસા ખાધા ખબર મમ્મી?
બે જ ખાધા. એક પાલક ને એક મસાલા, પૂછી લો.
લાવા જ એને. છઠ્ઠીમાં હાસુ બોલી હતી.
અહીંયા ભાવ્યા નહીં ને એટલે અહીંયા આવીને ખાવા બેઠી તો.
આ ત્રીજો ઢોસો ખાય છે.
બીજો ખાઉં છું.
બીજો તો હમણાં હું પાણી પીતો તો ત્યારે તું ખાતી હતી.
ઈ અડધો હતો ને ઈ મેં લીધો.
હું કે?
પાણીનો આમ છંટકાવ કરવાનો.
પાણીનો છંટકાવ.
ફાસ્ટ રાખો ગેસ, હજી નથી તપી તો પાણી આમ નાખો એટલે ખબર ઓલો અવાજ આવે.
અવાજ આવશે.
હજી નથી આવતો બરોબર, એટલે હજી તપી નથી.
ડાયરેક્ટ રાબડું નાખી દઉં?
નહીં, હજી તપવા દો, નકર બનશે જ નહીં.
બહુ બધું રાબડું છે, 5 જણાનું. નાખું?
નાખો, ટ્રાય કરો.
રેડી ને?
યસ. પેલા છે ને બધું એમાં ભરી લ્યો, આ મૂંધું વાળી દો.
એટલે તને એમ છે મને આવડતું જ નથી એમ? અત્યારે હું
તો બધા તમારે બનાવાય ને.
અત્યારે હું ખાતી હતી, કોણે બનાવ્યા?
મોટી બેન. વાહ વાહ, ધીમે ધીમે ધીમે. જોયું જોયું જોયું, બતાવો તો ખરા. બહુ આવડે છે ને. હજી ઉપરથી પાછા એમ નાખે છે.
હવે એક કામ કરો, એમાં પાલક નાખીને પાલક ન બગાડતા, એમનેમ તમે ખાઈ જાજો લુખું પેપર.
આ ઈડલી સાંભાર બની ગયું છે ઢોસામાંથી ભૂલમાં.
તમિલનાડુના કારીગર છે.
ચાલો હવે આપણે નાખશું મેગી મસાલા.
એ મેગી મસાલો ન નાખો, કેમ કે આ ઢોસો કોઈ ખાવાનું જ નથી.
તારે જ ખાવાનું છે.
જૈસે વાપરી નાખ.
આ ગાય માટે છે, ગાય માટે.
ઈ તું ગાય જ છો, ભેંસ છો ને, ઈ તારે જ ખાવાનું છે.
હજી પાલક નાખે છે ઉપર. ચીઝ નો નાખતા હો હવે, ખાલી ખોટું ચીઝ નો બગાડતા.
એટલે આ કે બગાડવાનું થોડું ખાવાનું છે આ તારે.
હું નહીં ખાઉં, પેટમાં દુખે મને.
એમ થોડુંક હાલે, ખાવો તો પડે જ ને ભાઈ, મેં બનાવ્યો છે.
એટલે જ નથી ખાવાનો.
લોઢી અડી ગઈ.
આમ ઊંચો કરો તો બળી ગયો, પણ ઉખેડો તો ખરા હવે આનાથી.
ક્યાં બળી ગયો? આનથી ઉકાળવાનો.
હા,
ઓલું બંધ કરી દે, બંધ કરી દે બસ.
બળી ગયો છે હો ગાઈસ, ઉખડતોય નથી.
લે હું ઉખડતો નથી, આ ઉખડે તો છે.
ઈઝીલી ઉખડી જવો પડે. ચોટી ગયો.
જો મસ્ત છો.
હું મસ્ત થયો. આ શું છે? આ શું છે? આ વચ્ચે વચ્ચે આ બધું
કયું ઈ હોય ભાઈ, મેં પાલક નાખ્યું ને એટલે ઈ હોય.
જો
પાલક છે
શું પાલક છે.
ભાઈ. ખમણના કારીગરને ઢોસાના કારીગરનું ખબર ન પડે. હાલો
તો આપો મોટી બેન ને ખાઈ જાય.
ચાલો ભાઈ, ઢોસા કમ્પ્લીટ રેડી.
મારું પૂરું થઈ ગયું.
આપજો મોટી બેન ને.
લ્યો લ્યો, અરે એમ થાય, લ્યો લ્યો, ખાઓ ખાઓ, અરે એમ થાય, ખાઓ ખાઓ.
મારું પૂરું થઈ ગયું.
એક ઉપર એક ઢોસો ફ્રી.
હાલો વાસણ ધોઈ નાખો.
ધોવાય ધો ને કાંઈ એટલે
તો ફ્રેન્ડ્સ, અમારે ગુડ નાઇટ થઈ ગઈ છે. આ સુવાની તૈયારી કરી રહ્યા છે, નાટક કરી રહ્યા છે સુવાનું, કેમ કે હજી તો વાગ્યો છે એક, એ સુવાના છે.
વાગ્યો.
હજી વાગ્યા છે 1 અને એ સુવાના છે 3 કે 4 વાગે.
એકચ્યુઅલી મારે એડિટિંગ કરવાનું હોય ને મારી પાસે બહુ કામ હોય.
ગેમ રમવાની હોય છે, ગેમ, તારક મહેતા જોવાનું હોય છે. તો ચલો બાય બાય, ટાટા. તમને મારો વ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો. મારો ફર્સ્ટ વ્લોગ હતો, મતલબ મારી યુટ્યુબ ચેનલમાં after long time first, after long time પછી
હું ફર્સ્ટ 2 વર્ષ શ્વાસ ચડી
મારી ચેનલમાં બ્લોગ આવ્યો છે, તો તમે લોકો કોમેન્ટ કરીને મને જણાવજો, કંઈ પણ મિસ્ટેક હોય તો પણ કહેજો, બરાબર? તો મારી ચેનલને બધા જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો શેર કરો, લાઈક કરો અને વિડીયોમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ઓકે? અવારનવાર તમને હવે મારા વ્લોગ જોવા મળશે મારી ચેનલમાં. તો જેટલો તમે નિકુંજની ચેનલમાં સપોર્ટ કરો છો ને એના કરતાં 10 ગણો સપોર્ટ મારી ચેનલમાં કરજો, ઓકે ગાઈસ?
મેડમ હવે પાછા માર્કેટમાં આવ્યા છે 2 વર્ષ પછી. 2 વર્ષ સુધી ક્યાં હતા તમે?
ખોવાઈ ગઈ છે.
સરસ. તો આજે ઢોસા બનાવ્યા, ભલે રાબડો એને પપ્પાને ઘરેથી આવ્યું હતું પણ સારું હતું, બહુ મજા આવી. અને છેલ્લે જે મેં ઢોસો બનાવ્યો જે તમે જોયો, એક નંબર હતું. ઇડલી સાંભાર.
ઇડલી સાંભાર. ઓકે, સારું, ચલો, good night, bye.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।